આજરોજ સાંજે 4 વાગ્યે મહેસાણામાં પહેલા જ નોરતામાં એક સાથે 19 વિકાસ કામોનું ખાતમુહૂર્ત, 4 આઇકોનિક રોડ અને 5 નવી આંગણવાડી તથા બિલાડી બાગ અને મહર્ષિ અરવિંદ બાગનું બ્યુટિફિકેશન કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા વિસ્તારમાં હાથ ધરાયેલા વિવિધ 152.41 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રથમ નવરાત્રિએ જ ટાઉન હોલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પૈકી કેટલાક કામો શરૂ પણ કરી દેવામાં આવ્યા છે.
મહેસાણા મહાનગરપાલિકા દ્વારા આજે રૂપિયા 157 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજે મહેસાણા ટાઉન હોલ ખાતે યોજાયો. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસની વાત છે, એ વિકાસ કેવી રીતે થાય? તો મહાનગરપાલિકાને હજી 9 મહિના થયા છે અને 157 કરોડ કરતાં પણ વધુના કામોનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. મહેસાણા મહાનગરપાલિકા માટે ખૂબ આનંદની વાત છે. રાજ્ય સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શહેરી વિકાસ અંતર્ગત અનેક વિકાસના કાર્યો માટે તેઓ તત્પર તૈયાર હોય છે. આજે જે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.